દૂધની પૌત્રી, દહીંની દીકરી, લોકો તેને પીવે છે, બતાવો શું? આનો જવાબ છે લસ્સી. કમર પાતળી, પગ સુહામણા, ક્યાંક ગયા હશે બીન વગાડવા, બતાવો શું? આનો જવાબ છે મચ્છર. ના હોય તમારા હાથમાં હાથ, પણ જીવે છે તમારી સાથ, બતાવો શું? આનો જવાબ છે પડછાયો. કાળો રંગ છે મારી શાન, બધાને આપું છું હું જ્ઞાન. શિક્ષક કરતાં મારા પર કામ, નામ બતાવીને બનો મહાન. આનો જવાબ છે બ્લેકબોર્ડ. કાન મચકોડીને બંધ થઈ જાવું, કાન મચકોડીને ખુલી જાવું, રાખું છું હું ઘરનું ધ્યાન, આવું છું બધાને કામ, તો બતાવો મારું નામ. આનો જવાબ છે તાળું. ખાવાનું નથી ખાતો તે, ના પીવે છે પાણી, તેની બુદ્ધિ આગળ હારી ગયા મોટા મોટા જ્ઞાની, બતાવો શું? આનો જવાબ છે કમ્પ્યુટર. ખાદીને પહેરી અહિંસાની પૂજા કરી, તો પણ લાકડી હાથમાં રાખી, પિતા બન્યા બીજા, બતાવો કોણ?
આનો જવાબ છે મહાત્મા ગાંધી. લાંબી પૂંછડી, પીઠ ઉપર રેખાઓ, બંને હાથોથી ખાતા જોઈ. બતાવો શું? આનો જવાબ છે ખિસકોલી. કમર કસીને ડોશી રોજ સવારે ચાલે છે, આખા ઘરમાં ફરી ફરીને રોજ સફાઈ કરે છે. બતાવો શું? આનો જવાબ છે સાવરણી. એવી કઈ વસ્તુ છે જેને તમે કોઈને આપી તો શકો છો પણ પાછું નથી લઈ શકતા? આનો જવાબ છે જ્ઞાન. એક ઝાડીમાં 30 ડાળી, અડધી સફેદ અડધી કાળી. બતાવો શું? આનો જવાબ છે મહિનાના દિવસ અને રાત. એવી કઈ વસ્તુ છે જે પહેર્યા પછી ઉતારી નથી શકતા? આનો જવાબ છે કફન. લીલા રંગના દરબારમાં એક બેઠા છે રાજા, કાંટોમાં ઉછર્યા છે પણ નિરાલી છે તેમની છટા. બતાવો શું? આનો જવાબ છે ગુલાબ. એવી કઈ વસ્તુ છે જે તમે ખરીદો તો કાળો, ઉપયોગ કરો તો લાલ અને ફેંકી દો તો સફેદ હોય છે?
આનો જવાબ છે કોલસો. ક્યારેક મોટો હોય, ક્યારેક હોય નાનો, મહિનામાં એક દિવસ મારે ગોથા. બતાવો કોણ? આનો જવાબ છે ચંદ્ર. એક પગ અને બાકી ધોતી, વરસાદમાં તે હંમેશા રોતી. બતાવો શું? આનો જવાબ છે છત્રી. બિન લઈને ચાલું છું પણ નથી હું મદારી, દૂર દૂરની વસ્તુઓ બતાવું, નામ બતાવો મારું. આનો જવાબ છે દૂરબીન. મારામાં કોઈ આસાનીથી ફસાઈ શકે છે, પણ મારામાંથી નીકળવું આસાન નથી. બતાવો હું કોણ છું? આનો જવાબ છે મુસીબત. એવો કયો ગેટ છે જેમાંથી આપણે નીકળી નથી શકતા? આનો જવાબ છે કોલગેટ. એવું શું છે જેની પાસે મોઢું અને બે હાથ છે પણ કોઈ પગ નથી? આનો જવાબ છે ઘડિયાળ. એવું શું છે જે દુનિયામાં બધાની પાસે હોય છે? આનો જવાબ છે નામ. એવી કઈ વસ્તુ છે જે મોઢામાં નાખો તો લીલી અને બહાર કાઢો તો લાલ થઈ જાય છે?
આનો જવાબ છે પાન. એવી કઈ વસ્તુ છે જે પહેલાં લાલ હોય છે અને પાણી પીધા પછી કાળી થઈ જાય છે? આનો જવાબ છે આગ. એવું શું છે જે આગમાં નથી બળતો અને પાણીમાં નથી ડૂબતો? આનો જવાબ છે બરફ. એવું શું છે જેને તોડવા પર પૈસા અને ઇજ્જત બંને મળે છે? આનો જવાબ છે રેકોર્ડ. એવું કયું પ્રાણી છે જે પોતાના બધા કામ પોતાની નાકથી કરે છે? આનો જવાબ છે હાથી. એવું કયું પ્રાણી છે જે ઘાયલ થવા પર માણસની જેમ રડે છે? આનો જવાબ છે રીંછ. એવા ધનુષનું નામ બતાવો જે લડવા માટે કામમાં નથી આવતો, પણ લોકો તેને પસંદ કરે છે. આનો જવાબ છે મેઘધનુષ. દિવસે ના થાય તેમની ઓળખ, પણ રાતના છે તે મહેમાન. બતાવો શું? આનો જવાબ છે તારા. બતાવો તે શું છે? ત્રણ માથા ને 10 પગ.
આનો જવાબ છે હળ ચલાવનાર ખેડૂત. એવું શું છે જેને તમે ફક્ત એક જ વખત પહેરી શકો છો? આનો જવાબ છે કફન. એવું કયું જીવ છે જેનું મગજ તેના શરીરથી મોટું હોય છે? આનો જવાબ છે કીડી. એવું કયું પ્રાણી છે જેની જીભમાં ઝેર જોવા મળે છે? આનો જવાબ છે કૂતરો. ત્રણ પગવાળું પતંગિયું નાહી ધોઈને કઢાઈમાંથી નીકળ્યું, બતાવો શું? આનો જવાબ છે સમોસા. બતાવો જરા, વિશ્વનો સૌથી ઝડપથી ઉગવાવાળો વૃક્ષ કયો છે? આનો જવાબ છે વાંસ. દિવસે મર્યો, રાત્રે જીવ્યો, બતાવો જરા કોણ છું હું? આનો જવાબ છે દીવો. બે અક્ષરનું મારું નામ, મારા વગર ચાલે ના કામ. રંગ વગરનો, સ્વાદ વગરનો છું, આવું છું બધાને કામ. બતાવો હું કોણ છું?
આનો જવાબ છે પાણી. વગર પાંખે આખા આકાશમાં લાંબી પૂંછડી મારી સાથે, બતાવો હું કોણ છું? આનો જવાબ છે પતંગ. એવી કઈ વસ્તુ છે જે પાણી પીતા જ મરી જાય છે? આનો જવાબ છે તરસ અને આગ. એ શું છે જે દિવાલો પર તો ચાલે છે પણ આગળ નથી વધતી? આનો જવાબ છે ઘડિયાળ. જ્યારે પણ તે નહાય છે થોડો નાનો થઈ જાય છે, બતાવો શું? આનો જવાબ છે સાબુ. સાત ગાંઠની રસ્સી, ગાંઠ ગાંઠમાં રસ. આનો જવાબ જે બતાવશે તેને આપશું રૂપિયા 10. બતાવો શું? આનો જવાબ છે જલેબી. માણસ મને યુગોથી મિટાવવા માટે મથી રહ્યો છે, તો પણ મને નથી મિટાવી શક્યો, બતાવો શું? આનો જવાબ છે ભૂખ અને તરસ. એવા પાકનું નામ બતાવો કે જેમાં કોઈ જીવડું, કોઈ બીજ, કોઈ ફૂલ કે કોઈ ફળ નથી લાગતું.
આનો જવાબ છે વાળ. એ શું છે જેની પૂંછડી સૌથી લાંબી હોય છે? આનો જવાબ છે પતંગ. એવું શું છે જેને તમે જીભથી ચાખી નથી શકતા, તો પણ તે તમને ક્યારેક મીઠી લાગે છે તો ક્યારેક કડવી લાગે છે? આનો જવાબ છે વાણી. એક રસ્સીને એક વખત કાપવાથી બે ટુકડા થાય છે, તો તે રસ્સીને ત્રણ વખત કાપવાથી કેટલા ટુકડા થશે? આનો જવાબ છે ચાર ટુકડા થશે. બે ભાઈ લડતા, અવાજ બહુ કરતા, જે પણ કોઈ આવે વચમાં તેને પીસી દેતા. બતાવો શું? આનો જવાબ છે ઘંટી. એવું શું છે જેને ખાધા પછી કોઈને સારું નથી લાગતું? આનો જવાબ છે ઠપકો. જો તમે એક રેસમાં દોડી રહ્યા છો અને આગળથી તીસરા નંબર પર છો અને પાછળથી સાતમા નંબર પર છો, તો બતાવો રેસમાં કુલ કેટલા માણસો દોડી રહ્યા છે? આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.